આઠ જગ્યાએ કામ છે ને, આપણે બધા એના કામના રિપોર્ટ આપ. આ રેતી લાવ્યો, રેતી તમે ચેક કરો છો તો તમારું ટેકનિકલ ક્વોલિફિકેશન શું છે? હા, ડિપ્લોમા તમે રેતી ચેક કરી છે ને? હા, શું છે રેતીમાં? એને સરસમાં રેતી નાખી છે, એ રેતી આખી પોણો છે, એ રેતી ના ચાલે. પહેલા રેતી એને રિજેક્ટ કર, એને રિજેક્ટ કરીને મને એના જ્યાં જ્યાં કામ ચાલે છે એ બધા કામનો રિપોર્ટ, ક્યારે કામ થયું, ક્યારે ચાલુ કર્યું, કયા સ્ટેટસ. અત્યારે ઓલપાડમાં જેટલા સર્વ શિક્ષણના ઓરડા બધા ચાલે છે, ક્યારે ચાલુ કર્યું, કઈ અત્યારે કઈ પરિસ્થિતિમાં, ક્યારે કરી નાખશે, અને મટીરિયલ બધું મારે ચેક થયેલું જોઈએ. ને આનું અત્યારે મને આના બધા રિપોર્ટ, મને ગુરુવારે બધા રિપોર્ટ આપવાના, બધા બધી જગ્યાના. હા, ના, અને અત્યારે એક પર આ મટીરિયલ ને બધું ના થાય તો એક પર પેમેન્ટ કરવાનું નહીં. ટાઈમ લિમિટ કેટલી છે, શું છે, મને એક આખું કોષ્ટક બનાવી મને એ બનાવીને આપો ને. કાટ લાગી ગયા.
આવે જ રીતે પડે ભાઈ.
પેલામાં થયેલું છે હમણાં, જો તો. આની નીચે, આની નીચે. હે?
બહાર છે.
નહીં, નહીં, આપણે નીચે બીમ કરેલું છે.
બીમ ડાયરેક્ટ આ બાજુ.
આ પડી જ છે.
નહીં, નહીં, નીચે કઈ કર્યું છે ને? નીચે
હા, નીચે બીમ છે, પણ
આ તો પડી જ છે. આ ઉપર તો પડી
માલ જ છે, ખાલી માલ જ પાથરેલો છે.
આ નીચે તો પીસી છે.
ના, એ લીધેલું, નીચે લીધેલું.
હાડો.
બધી કડક થઈ ગઈ.
સાહેબ, આ તો એકદમ કઠોળ જ છે.
બધી કડક થઈ ગઈ.
આયો 53.